ગુજરાતમાં હવે નવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવે ગરબા આયોજનો દ્વારા પણ તડામાર તૈયારીઓની સાથે આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. ત્યારે આ વર્ષે ડભોઈમાં ગઢભવાની કલ્ચર ગ્રુપ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં તાજેતરમાં પાકિસ્તાનને દેશના આર્મી જવાનોએ ધૂળ ચાટતું કરી દીધું તે ઓપરેશન સિંદૂરની થીમ પર કામ કરવામાં આવ્યું છે. આખે આખું ગરબા ગ્રાઉન્ડ તિરંગાના રંગોથી ભરી દેવામાં આવ્યું છે. સાથે સાથે નો તિલક નો એન્ટ્રીની પરંપરા પણ યથાવત રાખી છે. ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડની જો વાત કરવામાં આવે તો 10,000થી વધારે ખેલૈયાઓ દર વર્ષે ગરબા રમી મા અંબાની આરાધના કરે છે. ત્યારે આયોજકો દ્વારા પણ ગરબા ખેલૈયાઓને કોઈપણ તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ પણ કરી દેવામાં આવી છે. સાથે સાથે આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને અનુલક્ષીને પણ ગરબા આયોજનો દ્વારા લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રાઉન્ડમાં પાણી ન ભરાય અને ખેલૈયાઓ ગરબાનો આનંદ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને કોઈપણ વર્ગના ખેલૈયાઓ પ્રોફેશનલ ગરબા રમી શકે તે માટે આયોજન કરાયું છે.
દર્ભાવતીમાં જે ગરબાનું આયોજન થઈ રહ્યું છે તે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. દર્ભાવતીની જનતા અને દર્ભાવતી તાલુકાની જનતા ખૂબ સારી રીતે અહીંયા ગરબા રમી શકે એ રીતે અહીંના આયોજકો ગરબાના જે ભાવેશભાઈ પટેલ છે, બીરેનભાઈ શાહ છે, નરેન્દ્રસિંહ બાપુ છે, વિશાલ શાહ છે અને બીજા આયોજક જે છોકરાઓ છે તેમને ખૂબ સારી એક મહિનાથી મહેનત કરી અને ગ્રાઉન્ડ એટલું સારું બનાવ્યું છે કે ગમે તેટલો વરસાદ પડે ને તો પણ અહીંયા ખેલૈયાઓ નવરાત્રિનો ખૂબ સારી રીતે રમી શકે એ માટે ખૂબ સારું આયોજન છે. અને સિંદૂર થીમ અને તિરંગાની થીમ બનાવવામાં આવી છે અને દર્ભાવતીના ધારાસભ્યનો ખૂબ અમે એમનો આભાર માનીએ છીએ કે આટલું સરસ આયોજન કર્યું છે બધા.
જય માતાજી. દર્ભાવતી નગરીમાં માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના સાનિધ્યમાં વિશાળ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. ગમે એટલો વરસાદ પડશે તેમ છતાંય ડભોઈ નગરીમાં વરસાદ પડ્યાને 2 કલાકની અંદર ગરબા ચાલુ થઈ જશે, એટલે ખેલાડીઓએ કોઈ પણ જાતની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ સાલના ગરબાનું આયોજન ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રાખવામાં આવ્યું છે. તેમજ આ ગરબામાં દરેક ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજિયાત આવવાનું રહેશે. તેમજ માથા ઉપર દરેક ખેલૈયાઓએ તિલક કરીને આવવું એ ફરજિયાત છે. એટલે દરેક ખેલૈયાઓને મારી નમ્ર વિનંતી છે, દર્ભાવતી નગરીમાં આવી પોતે ગરબાનો મનોરંજન મેળવી ને આનંદ લે એવી એક ગરબા આયોજક તરીકે હું તમને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ.